23/8/2024ના રોજ મોરબી અમદાવાદ હાઈવે ઉપર ખાનગી રાહે મળેલ બાતમી આધારે એસઓજી પોલીસ તથા હળવદ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલ ચેકિંગ અન્વયે 99 કિલો 680 ગ્રામનો પોસ્ટ ડોડાના માદક પદાર્થનો જથ્થો એક ટ્રકમાંથી મળી આવેલ છે. જે સંદર્ભે હાલ હળવદ પોલીસ દ્વારા તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ કામે વિગતવાર હકીકત એવી છે કે દેદારામ નારણરામ જાટ તથા બાબુલાલ ગંગારામ જાટ આ બંનેનાઓ ડ્રાઈવર અને ક્લીનર છે, જેઓ આ ટ્રક લઈ કર્ણાટકથી રવાના થયેલ હતા. કર્ણાટકથી રવાના થયા તે વખતે જે આ ટ્રક છે એ ટ્રકમાં ભચાઉ ખાતે આવેલ દાળ મિલનો મગનો જથ્થો ભરવામાં આવેલ હતો અને ત્યારબાદ આ જે ટ્રકના ડ્રાઈવર છે દેદારામભાઈ, તેઓએ મહારાષ્ટ્રના ઉસ્માનાબાદ ખાતેથી આ કામે અન્ય પકડવાના બાકી આરોપી પાસેથી જે આ જથ્થો છે પોસ્ટ ડોડાનો તે ભરેલ હતો અને આ જથ્થો અહીંયા ભચાઉ કચ્છ પહોંચી અને કોને આપવાનો હતો તે બાબતે તપાસ હાલ ચાલુ છે અને જે અન્ય આરોપી છે નવલારામ ગોદારા પકડાય ત્યાર પછી આગળની વિશે હકીકત ધ્યાનમાં બહાર આવી શકે એમ છે.
અત્યારે કુલ મુદ્દામાલ કેટલો થાય છે?
કુલ મુદ્દામાલ 99 કિલો 680 ગ્રામનો છે, જેની કિંમત રૂપિયા 2,99,000 જેવી થાય છે. આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ 23 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.